કરીએ મહાપર્વ નવરાત્રિની. આજે નવરાત્રિનો આઠમો દિવસ છે અને મા અંબા કાલીના દર્શનનું આયોજન કરી રહ્યા છો, તો મા કાલીના દર્શન કરવા માટે દેશના ખૂણે ખૂણેથી ભક્તો આવી રહ્યા છે. જોઈએ કઈ વિશેષ અહેવાલ. તો નવરાત્રિના આઠમા દિવસે મા કાલીના દર્શનનું ભવ્ય આયોજન થઈ રહ્યું છે. મા કાલીના દર્શન માટે દેશના ખૂણે ખૂણેથી ભક્તો આવી રહ્યા છે. નવરાત્રિના મહાત્મને સમજી લોકો અને ભક્તજનો મોટી સંખ્યામાં માતા કાલીના દર્શનનું આજે મહાત્મ સમજી લોકો દર્શન કરવા પહોંચી રહ્યા છે. દેશના ખૂણે ખૂણેથી ભક્તો આવી અને માતાના દર્શનનો લાભ લઈ રહ્યા છે અને ધન્યતા અનુભવી રહ્યા છે. જે રીતે માતા કાલીના દર્શન કરી લોકોને સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરી રહ્યા છે, પોતાના જીવનના સંકટો હરવા માટે માતાને પ્રાર્થના કરી રહ્યા છે. સૌનું ભલું થાય, વિશ્વ કલ્યાણની ભાવના સાથે લોકો પ્રાર્થના કરી રહ્યા છે. માતાના દર્શન કરીને લોકો આજના દિવસે એક અનોખો અનુભવ કરી રહ્યા છે. દેશના ખૂણે ખૂણેથી લોકો પહોંચી રહ્યા છે.
आज ये navratri चल रहे हैं, navratri का आठवां दिन है। तो मैं डेली मंदिर आती हूँ, तो मुझे बहुत श्रद्धा है काली माता की, और यहाँ जो भी आता है उस भक्तों की श्रद्धा सब मतलब यहाँ मनोकामना पूर्ण होती है,
mount abu में जगह जगह तैंतीस करोड़ देवी देवता और कहीं ना कहीं mount abu में श्रद्धा से लोग आते हैं और उनकी मनोकामना पूर्ण होती है।
पूर्ण होती है।
किस प्रकार का mount abu का उत्साह रहता है महिलाओं में?
यहाँ का उत्सव बहुत बढ़िया, हर जगह जगह मंदिरों में लेडीज जाती रहती हैं, काफी मतलब लोगों में श्रद्धा उत्पन्न हुई है। जीण माता का मंदिर काली माता के मंदिर के पास है, इधर शिव जी का मंदिर है पास पास में, और पूरे हमारे मार्केट के लोग आते हैं यहाँ दर्शन करने के लिए।